આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટની નગરસેવકોની નિષ્ક્રિયતા વચ્ચે પાણી કાપનો પ્રશ્ન ગંભીર બની રહ્યો છે. રાજકોટમાં ભર શિયાળે લોકો પર Panikap ઝીંકાયો છે. પહેલા નર્મદાના નીર ન મળતા, પછી પાણી ટ્રાન્સફર નહીં થતા અને હવે ફ્લો મીટર મૂકવાના બહાને સપ્તાહથી લોકોને પાણીની પીડા આપવામાં આવી રહી છે.
રાજકોટમાં ભાજપ કોંગ્રેસના ચૂંટાયેલા અને નહીં ચૂંટાયેલા નેતાઓ લોકોને સૌથી પ્રથમ પાણી પ્રશ્ને વાયદાઓ આપતા હતા અને ચૂંટાયા પછી પણ અમે આમ કરીશું અને તેમ કરીશું તેવી વાતો કરતા રહ્યા છે. પણ એકંદરે નગરસેવકોની નિષ્ક્રિયતા વચ્ચે શહેરમાં શિયાળામાં જ પાણીનો ગંભીર પ્રશ્ન સર્જાયો છે. તારીખ 7ને સોમવારે જ્યુબિલી ઝોનના 3 અને ગુરુકુળ ઝોનના 3 વોર્ડમાં પાણી કાપનો નિર્ણય આજે જાહેર કરાયો છે. શરમજનક બાબત એ છે કે ચૂંટણીનું પરિણામ જાહેર થયું અને લોકોના મતની હાલ તુરંત જરૂરિયાત ન રહી હોય તે દિવસથી જ ભાજપના 10 વર્ષના Panikap નહીં આવે તેવા વચનોનો ફિયાસ્કો થયો હતો. પ્રથમ 5 દિવસ સુધી નર્મદા પાઇપમાં લીકેજ થયું છે તેમ કહીને લાખો લોકોને પીવાના પાણીથી વંચિત રખાયા હતા. ત્યારે જે ચંદ્રેશનગર ઝોનના જૂના વોર્ડ નંબર 14માં એવા મુદ્દે Panikap મુકાયો કે રૈયાધાર ફિલ્ટરથી ચંદ્રેશનગર મવડી સુધી પાણીનું સ્થળાંતર કરતી પાઇપલાઇનમાં લીકેજ થયું છે. હવે આજે સેન્ટ્રલ ઝોનના લોકો પાણી પીડા સહેવાથી વંચિત ન રહી જાય તે રીતે રીબડા ફિલ્ટર પ્લાન્ટ પર ફ્લો મીટર મૂકવાના બહાને ગુરુકુળ ઝોનના જૂના વોર્ડ નંબર 19, 15 અને 20 અને જ્યુબિલી ઝોનના વોર્ડ નંબર 3, 4 અને 8માં સોમવારે પાણી નહીં આપવાનો નિર્ણય લેવાયો છે. લોકો શિયાળામાં પાણીની પીડા વેઠી રહ્યા છે ત્યારે ઉનાળામાં ગંભીર સ્થિતિ સર્જાવાના એંધાણ છે. નેતાઓ એટલી હદે નિષ્ક્રિય છે કે આવો કાપ મૂકવાની જરૂર કેમ તે પણ પૂછાતું નથી. શહેરમાં પાણી મંત્રી હોવા છતાં તેનો કોઈ ફાયદો લોકોને મળતો નથી અને હાલ લોકોના મતની કોઈ જરૂરિયાત ન હોય તે રીતે નેતાઓ પદ મેળવવાની દોડમાં પડ્યા છે. Bureau report, GSTV.